આપણી વીરદા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અંદર આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જે અમારી અલગ અલગ અભ્યાસક્રમની જે ફી વધારો થયો હતો એ બાબતે આવેદનપત્ર આપવામાં આવેલું હતું એના સંદર્ભમાં છેલ્લા ચૌદ વર્ષથી અલગ અલગ પ્રકારે જે ફી જે છે એ મોટી નહોતી તેના માટે કારણ કે કર્મચારીઓ શૈક્ષણિક અને વહીવટી અને તમામ વિદ્યાર્થીની આનુષંગિક સેવાઓ લાઇટ પાણી વીજળી રસ્તો મરામત એ તમામ પ્રકારના ખર્ચાઓમાં છથી સાત ગણા જેટલો જ્યારે વધારો થયો છે એના એની અંદર એની અંદર એ સંજોગોની અંદર તમામ અધિકાર મંડળોમાં પાસ કરીને એ સંવૈધાનિક પ્રક્રિયાથી આથી વધારો કરવામાં આવ્યો છે છતાં પણ અમે આવતીકાલે ટૂંક સમયમાં એકેડેમિક કાઉન્સિલ એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટની જોઈન્ટ ટીટી બોલાવીને આ વિદ્યાર્થીની રજૂઆત જે છે એની અંદર અમે ચર્ચા કરીશું અને જે નિર્ણય આવશે એની અંદર જે કંઈ ફી ઘટાડો નક્કી થશે એ ચોક્કસપણે અમે વિદ્યાર્થીઓને જાણ કરીશું અને વધુમાં જણાવવાનું કે આ ફી જે છે એ ફક્ત સમગ્ર યુનિવર્સિટીના તમામ વિદ્યાર્થીને લાગુ પડતી નથી માત્ર ને માત્ર જે પ્રથમ સેમેસ્ટરની અંદર કક્ષાએ બીજી કક્ષાએ પ્રથમ સેમિસ્ટરમાં પ્રવેશ લઈ રહ્યા છે કેટલા જ વિદ્યાર્થીઓને આ